હળવદ અહીંથી લગભગ 124-25 km થાય. તો પાવર ટેક યુરો 50 લઈને જાય છે.
રાતના 12 વાગે નાસ્તો દાબડે ભાઈ.
તો મિત્રો, ફાઇનલી બિલ બની ગયું છે. થોડીક ઉતાવળ રાખો, કારણ કે કોપીરાઇટ આવી ન જાય માટે. જો, ટ્રેક્ટર થઈ ગયું છે એક નંબર તૈયાર. અને આવી ગયા છે પાળિયાદ આપણે વાળું કરવા. સો હેલો દોસ્તો, good morning, welcome back to the નવા બ્લોગમાં. અત્યારે સાંજ છે એટલે ગુડ ઇવનિંગ. અને જો ટ્રેક્ટર છે પાવર ટેક આપણા ભાઈબંધનું કેતીનું, અને જાય છે હળવદ, કેમ કે પંજાબી છત્રી નખાવા. તો આપણો ભાઈબંધ કેતન. અત્યારે કંઈક આવો લુક છે. અને હવે હળવદ અહીંથી લગભગ 124-25 km થાય. તો પાવર ટેક યુરો 50 લઈને જાય છે. હાલો તો નીકળીએ. પહેલાં ને ટાંકી ફૂલ કરાવવાની છે. અહીં ટાંકી થઈ ગઈ છે ફૂલ. તો મિત્રો, ક્યાં એટલે પહોંચી આપણે? મૂળી પહોંચી ગયા છે અને અહીંથી ખાલી 63 km બાકી છે. સમજ્યા? અમારી દેવી હેન્ડ બ્રેક ન્યુટ્રલ. હવે હાલો છે ને વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે, કાંઈ કણે જમી વાળું. આપણને ગુજરાતી થાળી સિવાય ફાવે નહીં હો. હવે રોટલી આવે એટલી વાર છે, પછી જમવાનું ફફડાટી બોલાવેલી હે. સમજ્યા? વાળું પાણી કરી લીધા છે અને હવે પાછું ટ્રેક્ટર ચાલુ કરી દીધું. હવે નીકળવાનું છે અહીંથી.
ખુલી જા બાબા, ખુલી જા. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે હળવદ. આ બાજુ હરીસો હારો છે. હા, તો ફાઇનલી હળવદ પહોંચી ગયા છીએ અને હવે જાય છીએ નક્કી કરવા કે હા ક્યાં હોઈ રહી સમજ્યા, નક્કી કરતા આવી.
રહેવા માટે ક્યાં હોઈ જઈશું.
ટ્રેક્ટર બહાર ચાલુ મૂકીને આવ્યા છે. વાળ તો જો આમ થઈ ગઈ. હાલો તારે હોટલ તો આવી જાય છે, હોટલ સેન્ટર પોઈન્ટ પૂછ્યું જ ખરા. તો મિત્રો ટ્રેક્ટર થઈ ગયું છે પાર્ક અહીં અને હવે રૂમ ગોતી વાળો છે તો જાય થોડાક ફ્રેશ ફ્રેશ થઈ જાય ને પછી એવું લાગે તો કંઈક જવું છે નાસ્તો પાણી કરવા, કારણ કે ભૂખ લાગી છે. ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે. તો હાલો પહેલાં જઈએ અંદર રૂમમાં. આ હોટલ છે, આપણે તો લિફ્ટમાંથી જ જવાના છીએ સીધા. ખુલ જા સેમ સેમ. હાલો તો આ છે આપણો રૂમ, ટુ બેડ. એટલે પણ ટીવી પણ આપી છે. હા ભાઈ, તો જો એક જ મિનિટ હો. હા, આપણે હાલત આવ્યો કંઈક છે, થોડુંક સુધારી નાખવી, સમજ્યા?
એટલે ધીરે પહોંચી જશે. 10 વાગશે સાંજે, સવારમાં નહીં, સાંજે હો, સવારમાં નહીં.
કાંઈ વાંધો નહીં. હવે એ વાંધો નહીં, કર્યો હર્ષ ચાલો તમને. આવી ગયા છે આપણે આપણા ગેટઅપમાં પાછા અને હવે બહાર જવું છે, થોડોક નાસ્તો પાણી કરી લેવી. ફ્રેશ થઈ ગયા છે એક નંબર, બરોબર. તો હવે બહાર જઈ નાસ્તા પાણી કરી. હાલો.
રાતના 12 વાગે નાસ્તો દાબડે ભાઈ.
The next morning.
So hello દોસ્તો, ગુડ મોર્નિંગ. આજ છે બીજો દિવસ, આપણે આવ્યા છીએ હળવદ, બરોબર. અને અત્યારમાં ગરમ પાણી આવતું ને તો નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને કેતનભાઈ નાય છે. તો વાળ ઉપર ન જતા, કેમ કે અહીંયા દ્વિતીય હતો નહીં, એટલે વાળ કાંઈ સેટ નહીં કર્યા, જે મારે માથે થઈને ઓલું કરી નાખ્યું છે. અને કાલની વાત કરવી તો કાલે એમ ટ્રેક્ટર લઈને નીકળ્યા હતા લગભગ કેટલા 4:30 નીકળ્યા હતા, 4:30 નાખી અને પોગવામાં 11:45 જેવો ટાઈમ થઈ ગયો અને વસામ લગભગ કલાક 2 કલાક જેવો ખોટી થઈ ગયા હતા ખાવા માટે, પછી નાસ્તા પાણી કરવા માટે. અને એક થોડોક ફોલ્ટ હતો, એ તો આપણે હમણાં ટ્રેક્ટર ખોલાવ્યો એટલે ના જઈને ઓલું કરાવવાનું. અત્યારમાં આવી ગયા નાસ્તો કરવા, નાસ્તા પાણી કરીને પછી જ આવી અને ટાઈમમાં 8:15 જેવો થઈ ગયો છે. હાલો ખાઈ લઈએ થોડું થોડું. તો ટ્રેક્ટર કહી દીધું છે ચાલુ, આ આવી પાર્કિંગ. અને હવે જવાનું છે ઓલા પણ આપણે જ્યાં છત્રી નખાવા જવાનું ના ગણે એસએસરીમાં. તો હાલો ટ્રેક્ટર ગરમ થઈ ગયું છે, નીકળવી હવે.
ડાયરેક્ટ ત્રીજો.
રૂમ તો આપણે બનાવી લીધો છે.
હા, તો મિત્રો એક ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર, જો કમ્પ્લીટ. અને હવે આપણે હે ને અંદર લઈ લેવી. હવે આપણું ટ્રેક્ટર અંદર લઈ લીધું છે અને ટ્રેક્ટરનું કામકાજ ચાલુ થવાનું છે. જો આ બધે you pipe પડ્યા છે, આમ સાઉન્ડ સિસ્ટમ, જો આ છે સાઉન્ડ સિસ્ટમ. ટ્રેક્ટર મોડિફાઈડ કરવાની લગભગ મોટા ભાગની બધી વસ્તુ હાજર છે. બમ્પર, સાઉન્ડ સિસ્ટમ, આ ફાઈબરની છત્રી ઓલી આપણે આવવાની નોર્મલ છત્રી એની, અને આ મેસી 7250 જો તૈયાર થઈ ગયેલું છે.
સીટ ઉપર આવતારો કાંઈ સીટ ઉપર. અહીંયા એમને નખાય, આપણે જાણીતા જ રહેવું. હાલો, લઈ લો, હાલો. ઉપર જો.
ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર, ફાઈબર હુડ પ્લસ એસેસરીઝ અને આરઓઆર સાઉન્ડ સિસ્ટમ, બરોબર. તો જો ટ્રેક્ટર થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે જ આવી બિલ બનાવરાવા. તો મિત્રો ફાઇનલી બિલ બની ગયું છે. થોડીક ઉતાવળ રાખો કારણ કે કોપીરાઇટ આવી ન જાય માટે. જો ટ્રેક્ટર થઈ ગયું છે એક નંબર તૈયાર. મિત્રો હવે કામ બધું થઈ ગયું છે, નીકળવી. અને ટાઈમ તમને કહો તો 5 વાગે આવી ગયા છે, 5માં 10 મિનિટની વાર છે, સવારના અહીંના છે, બરોબર. અને અહીંથી આપણે લગભગ 100-7 કલાકનો રસ્તો છે, 130 કિલોમીટર થાય. તો નીકળવી. સુરત દાદા હામાં પ્રકાશ ફેંકે છે પણ વાંધો નહીં.
ટ્રેક્ટર કર્યું છે ને પાર્ક અને આવી ગયા છે પાળિયાદ આપણે વાળું કરવા. હાલો, જમીન હવે આપણે 10 કિલોમીટર થાય છે, જમીન પછી નીકળી જઈશું. તો મિત્રો, ઘરે પહોંચી ગયા છે અને હવે સુઈ જવાનું છે. ટ્રેક્ટર તો મોકલી દીધું. નાઇટનો લુક આવતા બ્લોગમાં ચેક કરાવીશ, બરોબર? હાલો, હવે સુઈ જાય. ટાઈમ થઈ ગયો છે 10-11 જેવો ટાઈમ થઈ ગયો છે, જોયું નથી. ચાલો, સુઈ જઈએ.